Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના મોબાઈલ માર્કેટ તરીકે જાણીતા રાજમહેલ રોડના મરીમાતાના ખાંચામાં આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા અને ટ્રાફિક શાખા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મોબાઈલ બજારમાં આડેધડ વાહનો પાર્કિંગના કારણે રહીશોને વેઠવાનો વારો આવે છે. આ અંગે વારંવારની ફરિયાદો મળ્યા બાદ પાલિકા તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી.
આજે દબાણ શાખાની ટીમ, ટ્રાફિક શાખાની ટીમ અને વોર્ડની ટીમ સંયુક્ત રીતે દબાણની કામગીરી મરીમાતાના ખાંચામાં અહીંના સ્થાનિક નાગરિકો, વેપારીઓની રજૂઆત અવારનવાર આવે છે. એના આધારે અમારા દ્વારા વોર્ડ દ્વારા કરવામાં આવતી હતી, પણ યથાસ્થિતિ જળવાતી હતી, જેને ધ્યાને લઈને તમામ ટીમો સાથે રાખીને અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.